જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સવારના 9 વાગી જાય તે આજે મોડો વિડીયો બનાવવાનો ચાલુ કર્યો છે. ઘરનું કામ અડધું પતી ગયું છે, અડધું બાકી છે. આજે ચોકમાંથી વિડીયો ચાલુ કરું છું. ચોકમાં થોડું કામ હતું એટલે બધું કામ કરું છું ચોકમાં. એમના મમ્મી પપ્પાને પગે લાગે છે રોજ. દરેક દેવી દેવતાને પગે લાગે છે. સાહેબ માલ આલવા જોઈશી. સાહેબ તો જ્યાં, સાહેબ તો કામ ઉપર જતા રહ્યા. હવે આપણે આપણું કામ કરીએ. ઘરનું કામ બાકી છે, થોડું ઘણું કરી લઈએ અને પછી ચોકમાં થોડું કામ છે તે ચોકનું કામ કરી લઈએ. જુઓ, આ પલંગ અહીંયા નીચે હતો, એ ભાગી ગયો છે. તે મેં સાહેબે બંને થોડી તકલીફ લઈ અને એને ઉપર ચડાવ્યો. એ સાવ જૂનો થઈ ગયેલો હતો, તેના લાકડા બધા નીચે પડી ગયા હતા. તેને નાના નાના કટકા કરી અને આ ટોકરમાં ભરી દીધા છે. અને પલંગ તો બહુ જૂનો હતો એટલે એ ભાગી ગયો. એ અહીંયા નીચે હતો, તે બધું ભાગી ગયો પલંગ આખો. એને નવું નવું કરાવવું પડશે, બધું નવી પાટીને એવું લગાવવું પડશે. ચાલો હવે બધું નીચે સાફ સફાઈ કરી દઈએ. પલંગ ભાગી છે તો તે સાફ તો કરવું પડે ને નીચે બધું. એ બધું સાફ કરી દઈએ. નીચે બધું બહુ એ છે, તે પલંગના લીધે સાફ તો કરવું પડશે ને બધું ચોકમાં, તે સાફ કરી દઈએ. સૌથી પહેલાં અને ઊંચું કરીને એક બાજુ મૂકી દઈએ બીજી જગ્યાએ સરસ રીતે, એટલે શિયાળામાં કોમમાં આવે.
રોડનું કામ ચાલુ છે એટલે અવાજ આવે છે. અને મૂકી દઈએ એક બાજુ બધું. આ લાકડો એટલે શિયાળામાં સળગાવવા કોમમાં આવે. તો હજુ તો સાફ કરવાનો બાકી છે. આ પલંગ અહીંયા ઉપર મૂકી દીધો અને નીચે હવે બધું સાફ કરી દઈએ ધીરે ધીરે. કોણ આવી છે? બિલાડી બેન આવી ગયા છે અમારા બાજુવાળાના ઘરે. એ રોજ મારા ઘરે આવી જાય છે દૂધ પીવા, પણ શી કરી જાય છે એટલે હવે દૂધ નહીં પાતી એને. બોલાવે છે મને. અહીંયા અહીંયા રહી. ચોક સરસ ચોખ્ખો કરી દીધો છે. કચરો પણ મેં ભરી દીધો છે અને ચોક બધો મસ્ત ચોખ્ખો કરી દીધો. લાકડા બાકડા બધો ગોઠવી દીધા અને ચોક પણ સાફ કરી દીધો. કચરો બધો વાળીને કચરાના ડોલમાં ભરી દીધો છે. બપોરનો 1 વાગ્યો, ખાવાવાળા આવ્યા નહીં. શાક બનાવ્યું, ભીંડા શાક બનાવ્યું છે અને લોટ બાંધીને મૂક્યો છે. હજુ ખાવાવાળા ચાર આવે છે ખબર નહીં. 1 વાગવા આવે છે પણ હજુ ખાવાવાળા આવ્યા નહીં. આવી એટલે રોટલી કરવાની છે, પણ હજુ આવી તારા ને. મોહનને આવી ગયા. મોહનને શાક બનાવો છે. મોહનને શાક બનાવો વળગાડ્યો જો. મોહન શાક બનાવો. મોહન શાક બનાવી.
છાસ બની ગયો.
માખણ હરખું નીકળે એવી બનાવજો, ઢોળતો નહીં.
હવા બનાવો.
ઢોળાય છે. રોટલી થઈ જશે છે. એટલે રોટલી. મોહન, કેવું બન્યું શાક મોહન?
એક નંબર બને.
એક નંબર. દક્ષુ?
જબરજસ્ત.
જબરજસ્ત બન્યું છે. સારું, ખાઈ લો શાંતિથી.
છાસ લેતા આવજો.
સાસ ખાવી?
યસ.
હાલ લાતી આવો. હેડો. સાહેબ ખાવા આવી ગયા છે. સાહેબ, ખાવું નહીં?
થોડી વાર.
ઠંડક થવા દે, શરીરને ઠંડક થવા દો.
ગરમી બહુ છે નહીં બહાર?
બહુ જ ગરમી.
બહાર બહુ ગરમી છે, એટલે સાહેબ ગરમીને આવ્યા એટલે કંટાળે, એટલે થોડી વાર ઠંડા થશે ને પછી ખાસી. બપોરના 2 વાગી ગયા, હજુ ખાવાનું બાકી છે સાહેબને. અચાનક વાતાવરણમાં પલટો થઈ ગયો. જો વાદળ આવી ગયા છે, વરસાદ અંધારી ગયો છે. ચલો કપડાં લઈ લઈએ, કપડાં, નકર પછી વરસાદ આવશે. ફટફટ કપડાં લઈ લઈએ. વરસાદ તો બરાબરનો અંધાર્યો છે. ચલો કપડાં લઈને અંદર મૂકી દઈએ. જો એક બાજુ થોડો થોડો વરસાદ આવે છે અને એક બાજુ તડકો છે અને એક બાજુ અંધારી છે અને થોડો થોડો વરસાદ ચાલુ થયો છે. અંધારી તો છે બરાબરનો. વરસાદ અંધારે તો પણ બધો પવન આવે તો બધો જતો રહ્યો. હવે કશું રહ્યું નથી, બધો વરસાદ જતો રહ્યો. પવન આવ્યો તે બધું જતું રહ્યું, અંધારું થઈ ગયું. હજુ તો રસોઈ બાકી છે. ચાલો હવે રસોઈની તૈયારી કરી દઈએ. રસોઈ વસોઈ બનાવીશું, કુકર કાઢીએ અને ખીચડી ખીચડી બનાવીએ. ખીચડી મૂકી દઈએ કુકરમાં. ખીચડી શાકને ભાખરી કરી દેવાની. સાહેબ બીજું કશું ખાતા નથી એટલે ખીચડી શાકને ભાખરી જ કરવી પડે, બીજું તો કંઈ ખાય નહીં. એટલે ખીચડી મૂકી દેવાની થોડી અને થોડું શાક કરી દેવાનું, 5-7 જેટલી ભાખરી કરી દેવાની. મેડિકલ સ્ટોરમાં જવું છે દવા લેવા. થોડું મેડિકલ સ્ટોરમાં જઈ અને દવા લઈ આવીએ. હું દક્ષુ બે મેડિકલ સ્ટોરમાં જઈએ છીએ.
રંગનાથનું બોર્ડ પડી ગયું છે. બધા વચ્ચે ઉતારું હું વિડીયો. દક્ષુ મેડિકલમાં જશો, મેડિકલમાંથી દવા લઈને આવો એટલે ઘરે જઈએ. દવા લેવા જશે મેડિકલમાં. મેડિકલ સ્ટોરમાંથી, મેડિકલ સ્ટોરની બહાર આવી અને આ શોપમાં આવીશું ખાલી જોવા. જો મેડિકલ સ્ટોરની બાજુમાં જ છે આ બેકરીવાળો, તે અંદર ફરી આવી હું. દવા લઈને હવે ઘરે ઉપડી ગયા. દવા લઈ લીધી છે અને હવે ઘરે. શાક માર્કેટમાં આવી ગયા, શાક લઈ લઈએ હવે થોડું. શાક માર્કેટમાં આવી જાય છે. હવે નીકળે છે, નીકળે છે, થોડું શાકે લેતા જઈએ. જો શાક લઈ અને અહીંયા ફરીએ છીએ બધા. ચલો હવે ઘેર આવી ગયા શાકને એવું લઈ. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. મારો વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચલો, ગુડ નાઇટ.